જય માતાજી, જય ભવાની. આપ જોઈ શકો છો, આ રીતની પોઝિશન થઈ છે ખેડૂત ભાઈઓને. આ રીતના સાપરા બનાવ્યા છે અને મગફળી બચાવવાની કોશિશ કરી રહ્યા છે. તમામ જગ્યાએ મગફળી મોટા પ્રમાણમાં ખરાબ થઈ રહી છે. સરકાર ખેડૂતોને કંઈક રાહત આપે. મોટા પ્રમાણમાં મગફળી અને બાજરીમાં બગાડ થયો છે. વરસાદ સતત 20 દિવસથી, 25 દિવસથી વરસી રહ્યો છે અને મોટા પ્રમાણમાં મગફળી અત્યારે નુકસાની વેઠવાનો ખેડૂતોને વારો આવ્યો છે. આ તમામે તમામ જેટલી દેખાય તેટલી તમામે મગફળી છે ખેડૂતોની. 2025નું વર્ષ ખેડૂતો માટે સંકટ લઈને આવ્યું છે. ખેડૂતો અત્યારે હવે આ વરસાદથી કંટાળી ગયા છે. વરસાદ પણ રોકાય તેમ નથી. આટલી ઊભી છે, આ પણ કાઢવાની છે. થોડી થોડી કાઢે છે, વેણે છે અને બચાવવાની કોશિશ થઈ રહી છે તમામ જગ્યાએ. મિત્રો, આ વર્ષે મગફળીનો બેઠક સારી હતી અને સારી હોવાના લીધે મગફળી ભાવ પણ સારા મળોત, પરંતુ વરસાદ લેવા દેવા એવું લાગતું નથી. આજે થોડા ઘણા દિવસોની ઉખાડેલી મગફળી હતી, તે પણ બગડી ગઈ છે અને કોઈ સારી મગફળીના દોણા હોય તે વેણી વેણીને લઈ રહ્યા છે. આ રીતનું તમામ જગ્યાએ પોઝિશન ચાલી રહ્યું છે. વધારે વરસાદના લીધે ખેડૂતોને મોટું સંકટ આવ્યું છે. આ મગફળી અત્યારે ખરાબ થયેલી પડી છે. કોઈક દોણો સારો છે ને કે ઉગી જાય છે. આ ઉગેરેલી છે, ફંટા ફોડ્યા પરા છે તમામ જગ્યાએ.
ખેડૂતો માટે સંકટ. આ આટલી વેણી છે અત્યારમાં. આ જે ખરાબ થઈ ગયેલી છે, આ ખરાબ થઈ ગયેલી નથી વેણી. આજે આ ખરાબ થઈ ગયેલી છે. આ નુકસાની છે. આ રીતનું ખેડૂતોને અત્યારે 2025નું વર્ષ ચોમાસું સંકટ લઈને આવ્યું છે. મોટા પ્રમાણમાં ખેડૂતોને તમામને મગફળી બગડી રહી છે. આ બીજું ખેતર છે, આ પણ બગડી રહી છે અને તમામ ખેડૂતો અત્યારે બચાવવાની કોશિશમાં લાગ્યા છે. મગફળીની બેઠક એકદમ સારી સુપર છે, પરંતુ બગાડ ઘણો થઈ રહ્યો છે. એક નંબરની મગફળી છે, નદી વિસ્તારની મગફળી છે. સારામાં સારું ઉત્પાદન આ વર્ષે ખેડૂતોને સારા ભાવ મળત તો પૈસામાં સારું રોત, પરંતુ વરસાદે વિઘ્ન કર્યું છે અને આ વિઘ્ન બંધ થાય તેમ નથી. તમામ જગ્યાએ ઉખાડેલી મગફળી પડી છે. જેમ તેમ કરીને ખેડૂતો મગફળી બચાવવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ બચાવી શકે તેમ પરિસ્થિતિ નથી. આ રીતનું તમામ જગ્યાએ તમામ ખેડૂતો સાપરા બનાવી બનાવી અને મગફળી વીણી રહ્યા છે. આપ જોઈ શકો છો, સુંદર ક્વોલિટીની મગફળી છે, વ્હાઈટ છે, પરંતુ વરસાદ થાય એટલે કાળી પડી જાય છે અને તેના ભાવ પણ મળતા નથી. આ રીતની થઈ રહ્યું છે. જય માતાજી.